ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શરૂ કરી રહ્યા છીએ એક એવી યાત્રા જે માત્ર સાંભળવાથી જ જીવનના બધા અંધકારો દૂર થઈ જાય છે. એક એવી યાત્રા જે માણસને જ્ઞાન, ભક્તિ, શક્તિ અને શાંતિ બધું જ આપે છે. અને આ છે શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રા. મિત્રો, ગીતા માત્ર એક ગ્રંથ નથી, પણ જીવનનો નકશો છે. તેમાં એવો શક્તિભર્યો સંદેશ છે કે જેને એકવાર સાંભળો તો મનના બધા પ્રશ્નોનો ઉકેલ મળી જાય. તો મિત્રો, ગીતાનો જન્મ થયો દ્વાપર યુગમાં, જ્યારે મહાભારતનું મહાયુદ્ધ થવા જતું હતું. કૌરવો અને પાંડવો બે કુટુંબ વચ્ચે વર્ષો જૂની દુશ્મની હતી. કૌરવો અંધાધૂંધ સત્તા માટે તરસેલા હતા, જ્યારે પાંડવો ન્યાય અને ધર્મના માર્ગે ચાલનારા હતા. હસ્તિનાપુરના સિંહાસન માટેનો આ વિવાદ આખરે મહાભારતના યુદ્ધ સુધી પહોંચ્યો. યુદ્ધભૂમિ હતી કુરુક્ષેત્ર અને યુદ્ધ થવાનું હતું કૌરવો અને પાંડવો વચ્ચે. દુનિયાના સૌથી મહાન યુદ્ધવીરો, શક્તિશાળી રાજાઓ અને પરાક્રમી યોદ્ધાઓ યુદ્ધમાં જોડાયા હતા. પરંતુ મિત્રો, આ યુદ્ધ માત્ર સિંહાસન જીતવા માટે નહોતું. આ યુદ્ધ હતું અધર્મ અને ધર્મ વચ્ચેનું, અન્યાય સામે ન્યાયનું, અંધકાર સામે પ્રકાશનું. અને એ જ યુદ્ધના મેદાનમાં અર્જુન, પાંડવોમાંનો એક શ્રેષ્ઠ યુદ્ધવીર, પોતાના સામે સગા સ્નેહી, ગુરુઓ અને ભાઈઓને જોઈને હૃદયથી તૂટી ગયો. તેના હાથમાંથી ધનુષ છૂટી ગયું. તેનું મન ભય, શંકા અને કરુણાથી ભરાઈ ગયું. અને એ ક્ષણે જ ભગવાન શ્રી કૃષ્ણએ તેને ગીતાનો અમર ઉપદેશ આપ્યો. મિત્રો, ગીતા એટલે માત્ર યુદ્ધની વાત નહીં, પણ જીવનના દરેક સંઘર્ષ માટેનો ઉપાય. તે આપણને શીખવે છે કે સુખ દુઃખમાં સમભાવ રાખવો, પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક કરવી, પરિણામની ચિંતા કર્યા વગર કર્મ કરવું અને સર્વમાં પરમાત્માને જોવો. ભગવદ્ ગીતા સાંભળવાથી કે વાંચવાથી મન શુદ્ધ થાય છે, પાપ નષ્ટ થાય છે, પિતૃદોષ દૂર થાય છે, ભય દૂર થાય છે અને આત્માને શાંતિ મળે છે. જે ગીતાના શ્લોકોને હૃદયપૂર્વક સાંભળે છે તેનું જીવન અંધકારમાંથી પ્રકાશ તરફ આગળ વધે છે. મિત્રો, આ શ્રેણીમાં આપણે અધ્યાય 1થી લઈને અધ્યાય 18 સુધીના દરેક અધ્યાયનો સાર સાંભળવા જઈ રહ્યા છીએ. આપણે 18 દિવસમાં 18 અધ્યાયનું શ્રવણ કરીશું. દરેક અધ્યાયમાં તમને નવી પ્રેરણા, નવો વિચાર અને જીવન બદલી નાખે તેવી શીખ મળશે. તો ચાલો શરૂ કરીએ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય, અર્જુન વિષાદ યોગ. મિત્રો, અધ્યાય શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે તમે અમારો વીડિયો જુઓ છો પણ વિડીયોને લાઇક નથી કરતા. તો મિત્રો, કૃપા કરીને આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો અને આ વિડીયોને તમારા મિત્રો, પરિવારજનો સાથે શેર કરજો, કેમ કે આ ગીતાનું જ્ઞાન દુનિયાના દરેક છેડા સુધી પહોંચે. મિત્રો, બધા જ અધ્યાયોને સતત સાંભળતા રહેજો, કેમ કે આ 18 અધ્યાય તમારી જિંદગીના 18 મહત્વપૂર્ણ પાઠ બની જશે. મિત્રો, આ ગીતાનું જ્ઞાન દરેક મનુષ્યના સમજમાં આવતું નથી. તો મિત્રો, આ અધ્યાયને તમે ધ્યાનપૂર્વક સાંભળો અને જો તમે અધ્યાય 1થી લઈને અધ્યાય 18 સુધી સાંભળો છો તો તમને સમજવામાં સરળ રહેશે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ adhyay 1 અર્જુન વિષાદ યોગ. પ્રિય દર્શકો, રાજ પરિવારમાં બે શાખાઓ હતી, કૌરવો અને પાંડવો. કૌરવો રાજા ધૃતરાષ્ટ્રના 100 પુત્રો, એવી જ રીતે પાંડવો ધૃતરાષ્ટ્રના ભાઈ પાંડુના 5 પુત્રો. બંને એક જ વંશના હતા, પરંતુ હૃદયમાં મોટો તફાવત હતો. કૌરવોને સત્તા અને રાજ્યનો અહંકાર હતો, જ્યારે પાંડવોને સત્ય અને ધર્મમાં વિશ્વાસ હતો. કૌરવોએ વારંવાર પાંડવોને છેતર્યા. જુગારનો ખેલ, દ્રૌપદીના અપમાનની ઘટના, વનમાં નિવાસન, આ બધું ભાઈઓ વચ્ચેની ખાઈને વધુ ઊંડી બનાવતું ગયું. અંતે પાંડવોએ ન્યાયપૂર્વક પોતાના હકનું માત્ર અડધું રાજ્ય માંગ્યું. પણ દુર્યોધનનો અહંકાર એટલો મોટો હતો કે તેણે સ્પષ્ટ કહી દીધું કે સોયની નોક જેટલી જમીન પણ હું પાંડવોને નહીં આપું. હવે રસ્તો એક જ બચ્યો હતો, યુદ્ધ. અને એ રીતે શરૂ થવાનું હતું ઇતિહાસનું સૌથી મહાન યુદ્ધ, મહાભારતનું યુદ્ધ. એક બાજુ હતા કૌરવો, સંખ્યામાં 100 કરતાં વધારે, સાથે શક્તિશાળી સેનાઓ, અને બીજી બાજુ માત્ર 5 પાંડવો, પણ તેમની સાથે હતા ભગવાન શ્રી કૃષ્ણ. મિત્રો, વિચારજો, એક જ પરિવારના લોકો ભાઈ ભાઈ સામે ઊભા છે. એક બાજુ અધર્મ, લાલચ અને અહંકાર, એવી જ રીતે બીજી બાજુ ધર્મ, સત્ય અને સમર્પણ. યુદ્ધ શરૂ થવા જઈ રહ્યું હતું કુરુક્ષેત્રની પવિત્ર ધરતી ઉપર. બંને પક્ષની સેના સજ્જ થઈ ઊભી હતી. શંખ વાગી ગયા હતા. રથો ગજગજાટ કરતા આગળ વધતા હતા. એ સમયે અર્જુને પોતાના રથને યુદ્ધભૂમિની વચ્ચે રોકાવ્યો અને પોતાના સગા સંબંધીઓ, ભાઈઓ, ગુરુઓ અને વડીલોની સામે જોઈને તેનું હૃદય ડગમગી ગયું. અને એ જ ક્ષણે માનવજાત માટે સર્વોત્તમ ગ્રંથ ભગવદ્ ગીતાનો પ્રારંભ થયો. મિત્રો, ભગવદ્ ગીતાનો આરંભ એક ખાસ સંવાદથી થાય છે, રાજા ધૃતરાષ્ટ્ર અને તેમના મંત્રી સંજય વચ્ચે. ધૃતરાષ્ટ્ર અંધ હતા, એટલે તેઓ પોતે યુદ્ધભૂમિમાં જઈ શકતા ન હતા. એટલે સંજય તેમને કુરુક્ષેત્રના યુદ્ધ ક્ષેત્રમાં શું થઈ રહ્યું છે તેનો જીવંત અહેવાલ આપતા હતા. સંજય મહાન ઋષિ વેદવ્યાસના શિષ્ય હતા.
વેદવ્યાસજી પાસે એવી દિવ્ય શક્તિ હતી કે તેઓ દૂર ક્યાંય બની રહેલી ઘટનાઓને પણ પોતાની આંખોથી જોઈ શકતા હતા. તેમની કૃપાથી સંજયને પણ આ દૂરદર્શન જેવી દૈવી શક્તિ મળી. આથી સંજય મહેલમાં બેસીને પણ યુદ્ધભૂમિમાં શું ચાલે છે તે સ્પષ્ટ જોઈ શકતા હતા અને રાજા ધૃતરાષ્ટ્રને તરત જ તેની વાત કહી શકતા હતા. આ રીતે ભગવદ્ ગીતા શરૂ થાય છે સંજય દ્વારા વર્ણવાતી કુરુક્ષેત્રની ઘટનાઓથી. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, કુરુક્ષેત્રની પવિત્ર ભૂમિ ઉપર યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રો શું કર્યું? સંજય બોલ્યો કે પાંડુપુત્રની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચનો કહ્યા. દુર્યોધન બોલ્યો, આદરણીય આચાર્ય, પાંડુપુત્રોની વિશાળ સેનાનું અવલોકન કરો, જેની વ્યૂહરચના આપના પ્રશિક્ષિત બુદ્ધિમાન શિષ્ય દ્રુપદના પુત્રે નિપુણતાપૂર્વક યુદ્ધ કરવા માટે ગોઠવેલી છે. આચાર્ય બોલ્યા, પાંડવોની આ સેનામાં ભીમ અને અર્જુન સમાન બળશાળી યુદ્ધ કરવાવાળા મહારથી યુયુધાન, વિરાટ અને દ્રુપદ જેવા અનેક શૂરવીર ધનુર્ધારીઓ છે. તેમની સાથે ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીના પરાક્રમી રાજા પુરુજીત, કુંતીભોજ અને શૈવ્ય બધા મહાન સેનાનાયક છે. તેમની સેનામાં પરાક્રમી યુધામન્યુ, શૂરવીર ઉત્તમોજા, સુભદ્રા અને દ્રૌપદીના પુત્રો પણ છે, જે સર્વ નિશ્ચિત રૂપે મહાશક્તિશાળી યોદ્ધાઓ છે. હે દ્વિજ શ્રેષ્ઠ, આપણી સેનાના નાયકો વિશે પણ સાંભળો, જેઓ આપણી સેનાનું સંચાલન કરવા માટે વિશેષ નિપુણ છે. તેમના વિશે હવે હું તમને વિગતવાર કહું છું. આ સેનામાં આપ ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તના પુત્ર ભૂરિશ્રવા જેવા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજય રહ્યા છે. આપણી સેનામાં અન્ય અનેક મહાયોદ્ધાઓ પણ છે, જેઓ મારા માટે જીવન ત્યજવા તત્પર છે. તેઓ યુદ્ધ વિદ્યામાં પારંગત છે અને વિભિન્ન પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે. આપણું સૈન્ય બળ અસીમિત છે અને આપણે સૌ પિતામહ ભીષ્મના નેતૃત્વમાં પૂર્ણપણે સુરક્ષિત છીએ. જ્યારે પાંડવોનું સૈન્ય બળ ભીમના નેતૃત્વમાં સાવધાનીપૂર્વક સુરક્ષિત હોવા છતાં તે સીમિત છે. આથી હું સર્વ યોદ્ધાગણોને આગ્રહ કરું છું કે આપ સૌ પોતપોતાના મોરચાના સ્થાનો પર નિશ્ચિત રૂપે સ્થિત રહીને પણ પિતામહ ભીષ્મને પૂરેપૂરી સહાયતા કરો. તત્પશ્ચાત કુરુક્ષેત્રના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ ભીષ્મ પિતામહે સિંહની ગર્જના સમાન ઘોષ કરનારો પોતાના શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. ત્યાર પછી શંખ, નગારા, શૃંગ તથા રણશિંગા સહસા એકસાથે વાગવા લાગ્યા.
જેનો સંયુક્ત વાઘઘોષ અત્યંત ઘોઘાટભર્યો હતો. ત્યાર પછી પાંડવોની સેના મધ્ય શ્વેત અશ્વો જોડેલા ભવ્ય રથ પર બિરાજમાન શ્રી કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. ભગવાન ઋષિકેશે પાંચજન્ય નામનો શંખ ફૂંક્યો, અર્જુને દેવદત્ત નામનો શંખ ફૂંક્યો અને અતિમાનુષી કાર્યો કરનારા અતિભોજી ભીમે તેને પૌંડ્ર નામનો પ્રચંડ શંખ ફૂંક્યો. રાજા યુધિષ્ઠિરે પોતાનો અનંત વિજય નામનો શંખ ફૂંક્યો, જ્યારે નકુલ અને સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ ફૂંક્યા. મહાન ધનુર્ધર કાશીરાજ, મહાન યોદ્ધા શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ, અપરાજિત સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીના પુત્રો તથા અન્ય જેમ કે મહાબાહુ સુભદ્રાનો પુત્ર અભિમન્યુ વગેરે સૌએ પોતપોતાના શંખો ફૂંક્યા. આગળ સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે ધૃતરાષ્ટ્ર, આકાશ તેમજ પૃથ્વી ઉપર પ્રતિધ્વનિત થતા શંખોના આ વિભિન્ન ગગનભેદી નાદોથી તમારા પુત્રોના હૃદય વિદીર્ણ થઈ ગયા. તે સમયે હનુમાનના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું અને બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, આપના પુત્રોને પોતાની વિરુદ્ધ વ્યૂહરચનામાં ગોઠવેલા જોઈને અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું કે હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બંને સેનાઓની મધ્યે ઊભો રાખો, જેથી હું અહીં યુદ્ધ માટે ઉપસ્થિત યોદ્ધાઓ કે જેમની સાથે આ મહાશસ્ત્ર સંગ્રામમાં મારે યુદ્ધ કરવાનું છે તેમને હું જોઈ શકું. હે કેશવ, હું એ લોકોને જોવાની ઈચ્છા ધરાવું છું કે જેઓ ધૃતરાષ્ટ્રની દુષ્ટ બુદ્ધિ ધરાવતા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી યુદ્ધ કરવા આવ્યા છે. સંજય બોલ્યા કે હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, નિંદ્રા પર વિજય પ્રાપ્ત કરવાવાળા અર્જુન દ્વારા આ પ્રકારના સંબોધન થયા પશ્ચાત શ્રી કૃષ્ણએ તે ભવ્ય રથને બંને સૈન્યો મધ્યે લઈ જઈને ઊભો રાખી દીધો. ભીષ્મ, દ્રોણ તથા અન્ય સર્વ રાજાઓની ઉપસ્થિતિમાં શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પાર્થ, અહીં એકત્ર થયેલા આ બધા કુરુઓને જો. બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઊભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પિતરાઈ ભાઈઓ, પુત્રો, ભત્રીજાઓ, પ્રપૌત્રો, મિત્રો, સસરાઓ તેમજ શુભેચ્છકોને જોયા. પોતાના સર્વ સગા સંબંધીઓને ત્યાં ઉપસ્થિત જોઈને કુંતીપુત્ર અર્જુન કરુણાથી અભિભૂત થઈ ગયો અને ગહન વિષાદ સાથે ત્યાં વચનો બોલ્યો. અર્જુને કહ્યું કે હે કૃષ્ણ, યુદ્ધ માટે તથા એકબીજાનો વધ કરવાના આશયથી અહીં ઉપસ્થિત થયેલા મારા સ્વજનોને જોઈને મારા અંગો ધ્રુજી રહ્યા છે અને મોઢું સુકાઈ રહ્યું છે. મારું સમગ્ર શરીર કાંપે છે. મારા રૂવાટા ઊભા થઈ ગયા છે. મારું ધનુષ ગાંડીવ મારા હાથમાંથી સરકી રહ્યું છે અને મારી આખી ત્વચા બળી રહી છે. મારું મન અનિશ્ચિતતા અને મૂંઝવણોના વંટોળમાં અટવાઈ ગયું છે. હું મારી જાતને અધિક સ્થિર રાખવા સમર્થ નથી. હે કૃષ્ણ, કેશી દૈત્યના સંહારક, હું કેવળ અમંગળના સંકેતો જોઉં છું. મારા જ સંબંધીઓની હત્યા કરીને મને દૂર સુધી કોઈ શુભતાના દર્શન થતા નથી. હે કૃષ્ણ, હું આ રીતે ઉપાર્જિત વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. એવા રાજ્ય સુખો કે જીવનનો શું લાભ કે જેના માટે આપણે આ બધું ઝંખીએ છીએ? તેઓ સર્વ આપણી સમક્ષ યુદ્ધ માટે ગોઠવાયેલા છે. ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહો, મામાઓ, પૌત્રો, સસરા, પૌત્રો, શાળાઓ અને અન્ય સગા સંબંધીઓ તેમના પ્રાણ અને ધન ત્યજવા તત્પર થઈને અહીં ઉપસ્થિત છે. હે મધુસૂદન, મારા પર તેઓ આક્રમણ પણ કરે તો પણ હું તેમને હણવા નથી ઈચ્છતો. ધૃતરાષ્ટ્રના પુત્રોનો સંહાર કરીને પૃથ્વી તો શું, પણ ત્રણેય લોકોનું રાજ્ય મેળવીને પણ અમને શું પ્રસન્નતા થશે? હે જીવન માત્રના પાલનહાર, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કઈ પ્રસન્નતા પ્રાપ્ત થશે? યથાપી તેઓ અત્યાચારી છે, છતાં પણ જો અમે તેમની હત્યા કરીશું તો અમને નિશ્ચિત પાપ લાગશે. તેથી અમારા પિતરાઈ ભાઈઓ, ધૃતરાષ્ટ્રના પુત્રો અને તેમના મિત્રોનો સંહાર કરવો તે અમારા માટે ઉચિત નથી. હે માધવ, અમારા પોતાના સગા સંબંધીઓનો સંહાર કરીને અમે સુખી થવાની આશા પણ કેમ રાખી શકીએ? તેઓની વિચારધારા લોભથી વશીભૂત થયેલી છે તથા તેઓને પોતાના સગા સંબંધીઓનો વિનાશ કરવામાં કે પ્રતિશોધને કારણે મિત્રો સાથે વિશ્વાસઘાત કરવામાં કંઈ અનુચિત લાગતું નથી. છતાં પણ હે જનાર્દન, જ્યારે અમને તો સ્વજનોની હત્યા કરવામાં સ્પષ્ટ રીતે અપરાધ દેખાઈ રહ્યો છે, તો અમે શા માટે આ પાપથી વિમુખ ના થઈએ? જ્યારે કુળનો નાશ થાય છે ત્યારે તેની પ્રાચીન કુળ પરંપરાઓ પણ નષ્ટ થઈ જાય છે અને શેષ પરિવાર અધર્મમાં પ્રવૃત્ત થવા લાગે છે. અધર્મની પ્રબળતા સાથે હે કૃષ્ણ, કુળની સ્ત્રીઓ વ્યભિચારિણી થઈ જાય છે અને પતિત સ્ત્રીઓ દૂષિત થવાથી અવાંછિત સંતતિઓ ઉત્પન્ન થાય છે. આવા વર્ણસંકર સંતાનોની વૃદ્ધિ કુળ તથા કુળનો વિનાશ કરનાર બંને માટે નિસંદેહ નારકીય જીવનમાં પરિણમે છે. પિંડદાન અને તર્પણની ક્રિયાઓ લુપ્ત થવાથી આવા પતિતી કુળોના વંચિત પૂર્વજો અધપતન પામે છે, જેઓ કુળ પરંપરાઓનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિની વૃદ્ધિ કરે છે. તેઓના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક તથા પારિવારિક કલ્યાણની પ્રવૃત્તિઓનો વિનાશ થઈ જાય છે. હે જનાર્દન, મેં વિદ્વાનો પાસેથી સાંભળ્યું છે કે જે લોકો કુળધર્મનો નાશ કરે છે તેઓ અનિશ્ચિત કાળ સુધી નરકમાં નિવાસ કરે છે.
અરે, આ તે કેવું આશ્ચર્ય છે કે અમે આવું મોટું પાપ કર્મ કરવા તત્પર થયા છીએ. રાજસુખ ભોગવવાના લોભથી વશ થઈને અમે અમારા સ્વજનોને હણવા તૈયાર થયા છીએ. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેયસ્કર રહેશે. સંજય આગળ ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, આ પ્રમાણે કહીને અર્જુને પોતાના બાણ અને ધનુષ બાજુ ઉપર મૂકી દીધા અને રથના આસન પર પછડાઈ પડ્યો અને તેનું મન વ્યથા અને શોકથી સંતપ્ત થઈ ગયું. તો મિત્રો, અહીંયા આપણો પહેલો અધ્યાય પૂરો થયો. તો આ અધ્યાયમાં અર્જુન પોતાના સગા સ્નેહીઓ સામે યુદ્ધ કરવા તૈયાર નથી. તેના હૃદયમાં દયા, કરુણા અને ભય જન્મે છે. તે પોતાના કર્મપથથી ભટકાય છે અને પોતાનું ધનુષ્ય મૂકી દે છે. આ જ ગૂંચવણથી આખી ભગવદ્ ગીતાનો આરંભ થાય છે. મિત્રો, આ છે શ્રીમદ ભગવદ્ ગીતાનો પ્રથમ અધ્યાય, અર્જુન વિષાદ યોગ. આ અધ્યાય આપણને શીખવે છે કે જ્યારે મન ભય, ગૂંચવણ અને અંધકારમાં ફસાય છે ત્યારે જ સાચા જ્ઞાનની જરૂર પડે છે. તો મિત્રો, આગળના અધ્યાયમાં આપણે જોશું કે કેવી રીતે શ્રી કૃષ્ણ અર્જુનને આત્મા, કર્મ અને જ્ઞાનના સાચા તત્વ સમજાવે છે. તો મિત્રો, જોડાયેલા રહેજો, કેમ કે હવે શરૂ થવા જઈ રહી છે ગીતાની સાચી યાત્રા. તો મિત્રો, હું આશા કરું છું કે આ ભગવદ્ ગીતાનો પ્રથમ અધ્યાય તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે હવે આપણે 18 અધ્યાય સુધીનું શ્રવણ કરવાના છીએ અને આ અધ્યાય તમારા મિત્રો સાથે શેર પણ કરી લેજો, કેમ કે એમની પાસે પણ આ ગીતાનું જ્ઞાન પહોંચે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીએ કાલે બીજા અધ્યાય સાથે. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.